દર્શક મિત્રો, ત્રણ થી ચાર દિવસ પહેલા તિથલ ખાતે આવીને આપણે એક સ્ટોરી કરી હતી તિથલ અ, બીચના વિકાસ સંદર્ભે, જેમાં વાત કરી હતી કે તિથલ બીચનો વિકાસ રહી ગયો છે માત્ર કાગળ પર. જી હા, ત્યારે વાત કરીશું નીરવભાઈ પટેલ, જેમણે એક જાગૃત નાગરિક તરીકે તિથલ ગામના તેઓ રહેવાસી છે અને એમણે આ મુદ્દે પ્રશ્ન ઉઠાવ્યો હતો, વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ત્વરિત જ અ, કામગીરી અહીંયા થઈ છે. તો વાત કરીશું નીરવભાઈ પટેલ સાથે. નીરવભાઈ, અ, કામગીરી જે ગઈકાલે થઈ છે થાંભલાઓ બાબતે શું કહેશો?
અ, સર્વપ્રથમ તો આપણે માન્ય શ્રી કલેક્ટર અ, ભવ્ય વર્મા સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે તાત્કાલિકપણે આ જે થાંભલાઓ છે એમને હટાવવાની કામગીરી આપણા બધા માટે કરાવી છે. માત્ર તિથલવાસીઓ માટે નથી, આ જાહેર જનતા, સહેલાણીઓ જે દૂર દૂરથી આવે છે એમના માટે આ જીવ જોખમરૂપ હતી, એને એમણે હટાવ્યા છે.
જી.
એના માટે એમનો એમના આખા તંત્રનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આગળ હવે અ, જે પણ અ, અ, જનતા આપણી સાથે છે અને જે હમણાં સુધી પણ સાથે રહ્યા છે એ બધાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમણે આપણને સાથ સહકાર આપ્યો છે.
અ, નીરવભાઈ, અ, જે રીતના અ, કલેક્ટરશ્રીએ આ બાબતને ગંભીરતાથી લીધી અને જે રીતના સહેલાણીઓના જીવને પણ જોખમ હતું, કારણ કે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે અને જર્જરિત થાંભલા હતા, તાત્કાલિક એને હટાવી દેવામાં આવ્યા છે. બીજી એક મહત્વની વાત હતી કે ડિસેબલ ફ્રેન્ડલી બીચ, જે આપણો ઇન્ડિયાનો ફર્સ્ટ ડિસેબલ ફ્રેન્ડલી બીચ તરીકે તિથલને ડિક્લેર કરાયો હતો, એ બાબતે શું કહેશો?
ડિસેબલ ફ્રેન્ડલી બીચનો મેઇન મોટો તો દિવ્યાંગો માટે હતો. એ એ સિવાય સુવિધાઓ આપણને બધી જ જે જાહેર જનતા, એબલ જનતા, એબલ છે લોકો, એમના માટે છે. પરંતુ જે દિવ્યાંગો માટે જે પ્રોજેક્ટ છે કે ભાઈ અહીંયા ડાયરેક્ટલી વોકવે પરથી રેમ્પ રેમ્પ હોય અને એ આપ- એમને દરિયા કિનારા સુધી પહોંચાડે અને એમને પણ એક લહાવો મળે. અહીંયા આવ્યા છે લોકો, દૂર દૂરથી આવે છે બધા લોકો, એમને લહાવો મળે. તો હવે માન્ય કલેક્ટર સાહેબ એ મુદ્દા પર પણ ધ્યાન આપે એવી આપણે આશા રાખશું.
જી, અહીંયા જે દાદર તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જે નીરવભાઈએ વાત કરી કે અહીંયાથી જો આવવું હોય તો કોઈ પણ પ્રકારની પ્રોપર વ્યવસ્થા નથી.
હા, આપણે અહીંયા ઘણી બધી જગ્યાએ દાદર છે. આખા વોકવે પર તમે જોઈ શકો કે સ્વામિનારાયણ બીચથી લઈને આ બાજુ સાંઈબાબા મંદિર સુધી, અ, સ્વામિનારાયણ મંદિરથી લઈને સાંઈબાબા મંદિર સુધીમાં ઘણા બધા દાદરો છે. એ દાદરોની જ્યાં પ- પૂરા થાય છે એ પછી કિનારા પર આવવા માટે બધાએ અ, ઉંમરવાળા લોકો હોય કે પછી દિવ્યાંગો હોય, દિવ્યાંગો માટે તો પોસિબલ જ નથી, પરંતુ ઉંમરવાળા લોકોએ વાંકા વળીને બેસીને, પથ્થરો પર બેસીને નીચે ઉતરવું પડે છે. તો એમના માટે પણ એ હાનિકારક તો છે જ હાલમાં પણ. તો એ વ્યવસ્થા જલ્દીથી કરવામાં આવે અને જે ભંડોળ હતું એનો પૂરેપૂરો યુઝ કરવામાં આવે અને ફરીથી જે જોગવાઈઓ મૂકવામાં આવી રહી છે એ પણ થાય જ. અમે વિકાસના કાર્ય માટે સહમત છે, અમારો પણ પૂરેપૂરો એમાં સહકાર રહેશે જો અમે કંઈ અમે કંઈ પણ કરી શકતા હોય તો. પરંતુ એ પહેલાંનો જે વિકાસનો જે ભંડોળ છે વિકાસના કાર્ય માટેનો ભંડોળ છે એનો પૂરેપૂરો ઉપયોગ થાય અને ફરીથી પણ જે રૂ- નાણાં પાસ કરવામાં આવે એનો પણ પૂરેપૂરો સદુપયોગ થાય. અને અહીંયા પણ જે આ થાંભલાઓ જે લગાવવામાં આવે છે એ લોંગ લાઈફ જે અ, થઈ શકે એની એ પ્રમાણે લગાવવામાં આવે. કે મારા કેટલાક મિત્રો છે, એમણે મને સંપર્ક કર્યો અને એમણે કીધું કે ફાઈબરના બી એવા થાંભલાઓ આવે છે જે વર્ષો વર્ષ, કે જે આખી ને આખી પેઢીઓ સુધી ટકી શકે છે, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ સુધી એવા થાંભલાઓ લગાવવામાં આવે કે જેનાથી ફરીથી એના એના પર કામ કરવામાં જરૂ- કામ કરવાની જરૂર જ ન પડે. અને બાકીના જે ફૂડ કોર્ટ છે, ચિલ્ડ્રન પાર્ક છે, ઘણા બધા અ, તમે હમણાં સાંજે તિથલ બીચની જ્યારે વિઝિટ કરો છો તો નાના નાના બાળકોને, જે બે વર્ષના હોય, ત્રણ વર્ષના હોય, પાંચ વર્ષના હોય અને મોટા પણ, એ બધા બાળકોને લઈને પેરેન્ટ્સ આજે અહીંયા આવે છે. આજના જમાનામાં માતા પિતા માટે એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે બાળકોને આ મોબાઈલમાંથી દૂર કઈ રીતે કરવા. તો ત્યારે માતા પિતા એમને તિથલ બીચ પર લઈને આવે. તમે કોઈ પણ નેતા હોય, અધિકારીઓ હોય કે પછી કોઈ પણ બીજા અ, આ તંત્રને લાગતા વળગતા લોકો હોય, તમને અમારી એક રિક્વેસ્ટ છે કે તમે થોડા દિવસ માટે તમારો જે ટાઈમ છે એમાંથી ટાઈમ કાઢીને અહીંયા આવો અને જુઓ કે આ તિથલ બીચના કિનારા પર ઘણા બધા બાળકો તમને અહીંયા રમતા જોવા મળશે. તો એ આવતી પેઢી માટે પણ આપણે અ, તિથલ બીચ એ આપણા માટે એમ જોવા જઈએ તો વરદાન છે વલસાડવાસીઓ માટે. તો વલસાડવાસીઓને અહીંયા એટલી સુવિધા પણ મળે સાથે, કારણ કે બાળકોને આજે મોબાઈલમાંથી દૂર કરવું ઘણું જરૂરી બન્યું છે. તો એમાં આ એક તિથલ બીચ એક મહત્વનો ફાળો ભ- અ, ભજવી શકે છે.
જી, ખૂબ જ સરસ નીરવભાઈ કીધું એમ કે, અને નીરવભાઈ, દમણ આપણાથી થોડુંક જ દૂર છે, તો દમણનો જે વિકાસ થયો છે દમણના દરિયાનો, શા માટે આપણું તિથલ જ પાછળ રહી ગયું? તિથલ બીચ એક એવી દેન છે વલસાડની જનતા માટે અને ગર્વ લેવાની વાત છે વલસાડની જનતાએ કે દૂર દૂરથી પણ સમગ્ર ગુજરાત અને અન્ય વિસ્તારોમાંથી, અન્ય રાજ્યોમાંથી પણ સહેલાણીઓ વેકેશન દરમિયાન પણ ફરવા આવતા હોય છે. ત્યારે મહત્વના મુદ્દા છે, ડિસેબલ ફ્રેન્ડલી બીચની વાત કરી, પ્લસ થાંભલાઓની જે વાત કરી હતી, જર્જરિત થાંભલા, એ તો તાત્કાલિક વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીએ નોંધ લઈને એને દૂર કર્યા છે, જેથી કરીને કોઈ પ્રકારની કોઈને અહીંયા કોઈ બનાવ ન બને અને કોઈ ઈજા ન થાય. અને બીજી મહત્વની એક વાત કરીશું દર્શક મિત્રો કે જે મારી બાજુમાં સ્ક્રીન પર અત્યારે વીડિયો ચાલી રહ્યો છે, એમાં આપ જોઈ શકો છો કે જે સહેલાણીઓ તિથલ દરિયા કિનારાની મુલાકાતે આવ્યા છે, ચડવા ઉતરવામાં એમને કેટલીક તકલીફ થઈ રહી છે, એ દ્રશ્ય તિથલ દરિયા કિનારાના છે. અને બીજું જે દ્રશ્ય આપ જોશો અત્યારે રાતના અંધારામાં, એ સોલ્ટી બીચની સામેનો જે રસ્તો છે, એક્ઝેક્ટ જ્યાંથી બીચ પરથી લોકો નીચે ઉતરે છે, તમે જોઈ શકો છો કે કેટલી એમાં અગવડ પડી રહી છે. ત્યારે આ તમામે તમામ મુદ્દાને ધ્યાનમાં રાખીને હવે સંબંધિત તંત્ર વહેલી તકે કામગીરી કરે અને આપણો તિથલનો જે વિકાસ છે, જે કાગળ પર રહી ગયો છે, એ ખરા અર્થમાં નીરવભાઈ લોકોને જોવા મળે ત્યારે જ વલસાડનો તિથલ બીચ, આપણે કહીએ કે જે દમણનું દેવકા બીચ અત્યારે ખૂબ જ ફેમસ થયું છે, તો તિથલ બીચ પર પણ સહેલાણીઓ પણ આવશે અને કદાચ સહેલાણીઓ જેટલા વધશે તો નીરવભાઈ અહીંયા આવક પણ વધશે.
જે બી કોઈ અહીંયા અ, લારીને બધું છે.
સો ટકા જેટલી પણ હાલમાં લારીઓ છે એમની ઇન્કમ ડબલ થવાની શક્યતા રહેશે અને જે બીજા બધા બેરોજગાર લોકો ધારો કે હોય તો એમ તેઓ પણ અહીંયા રોજગાર મેળવી શકે, એ સુવિધાઓ થઈ શકે. હાલમાં આટલું ડેવલપમેન્ટ છે જે એકચ્યુઅલી થયું પણ નથી, જેટલું કર્યું છે એના માટે આપણે આભાર વ્યક્ત કરીએ, બરાબર છે. પરંતુ જો એ વિકાસ વધારે કરીને આપણને વિકાસ થાય અહીંયા તો ઘણા બધા લોકોને અહીંયાથી રોજગાર મળી શકે એવું છે. ઘણા બધા ફેરિયાઓ અહીંયા આવે છે અને આખા વેકેશનમાં, દિવાળી વેકેશન હોય કે મે વેકેશન હોય, એમાં એટલા બધા સહેલાણીઓ આવે છે કે આપણને રસ્તો પણ નાનો લાગે છે કે એટલું બધું ટ્રાફિક જામ હોય છે. આખા નાખા પાલી હિલ પાલી હિલ સુધી આપણને ટ્રાફિક જામ જોવા મળે છે. તો એ ટ્રાફિક જામ ડબલ તો નહીં જ થશે, કારણ કે ત્યાર સુધી આ તંત્ર એ રસ્તાને પહોળા કરી દેશે. આપણને એ વસ્તુની આશા છે કે કારણ કે મોદી સરકારના રાજમાં આપણે બે હજાર તેર સુધી તો ડેવલપમેન્ટ જોયું જ છે કે રસ્તાઓનું મહત્વ, રસ્તાઓની કામગીરીમાં મહત્વનો જો ફાળો હોય તો મોદી સાહેબનો છે, બરાબર છે. તો એ પણ કામગીરી સો ટકા થશે. તો આપણે એ જ આશા રાખીએ. આપણે આશાવાદી લોકો છે, વલસાડની જનતા ઘણી શાંત છે અને ઘણી આશાવાદી પણ છે કે આ તિથલ બીચનો વિકાસ થાય જ અને આવનારા સમયમાં આપણને એ વિકાસ જોવા મળે.
જી, ખૂબ ખૂબ આભાર નીરવભાઈ. તો દર્શક મિત્રો, હવે આપણે એ રાહ જોઈશું કે જે તિથલ દરિયા કિનારાની અત્યારે પરિસ્થિતિ છે અને જે સુવિધાઓથી તિથલ દરિયા કિનારો વંચિત છે ને મેં આગળ કીધું તેમ વિકાસ જે કાગળ પર રહી ગયો છે એ ખરા અર્થમાં આપણને હવે ટૂંક સમયમાં જ જોવા મળશે. Disha Desai, Disha News, Valsad.